તો જય Shri Krishna, welcome to new vlog. કેમ છો બધા? મજામાં જશો બધાને? ganpati બાપા આવી ગયા હશે ઘરે, સોસાયટીમાં અમારે આવી ગયા. વિડીયો જોયો હશે તો, ના જોયો હોય તો જલ્દીથી જોઈ લેજો. કેવો લાગ્યો કમેન્ટ કરજો. સબસ્ક્રાઈબ ચેનલને કરી દેજો ના કરી હોય તો. અને ઘડીકમાં વાગી ગયા છે 9:30. નાસ્તા પાણી કરીને બેસી ગયા છીએ અમે. તો ચાલો, સમીર કુમાર બેઠી ગયા વજ્રાસનમાં, મળી લઈએ.
Hello, good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
કપડા કાઢ્યા કે નહીં મારા?
હા, બસ અમારે તો એ જ કામ છે, તમારે કપડાં તૈયાર કરવાના ને તે નાસ્તા બનાવી દેવાના. તમે કીધું ને ના કર્યું એવું બન્યું કોઈ દી?
કોઈ જ દી નહીં હોય, એમાં મારે કાન પકડવા પડે.
હા, તો પછી બસ, તો પૂછવાનું જ ના આવે, એમાં થઈ જ ગયું હોય.
હા, તો હું જરાક યાદ કરાવી દો કર્યા કાઢ્યા.
કપડાં મેં હા 8:45 વાગ્યાના કર્યા, પછી તમે નાહવા નથી ગયા.
નાવા જવું છે હવે, નાસ્તો કરવામાં જરાક મારે ટાઈમ પાસ થઈ ગયો.
એમને 6:30 વાગ્યાના માણસો 6:45 વાગ્યાના ઉઠ્યા હોય, પછી તોય
વોકિંગ ને બધું ટાઈમ તો હોવો જોઈએ ને.
તોય કેટલી વાર લાગે તૈયાર થતા તમારે?
તો ન્યૂઝ વાંચ્યા હોય સવારમાં બધું.
બહુ સરસ. તો હું ન્યૂઝમાં શું આવ્યું?
ડોનાલ્ડ ટ્રમ્પના વાંચ્યા અને મોદીના tariff લાગુ થયું ને કાલથી 50% tariff લાગુ કરી દીધું ને.
તમે હમણાં ટ્રમ્પને લઈને જ બેઠા હોય આખો દી. કોણે, ટ્રમ્પે?
હમ.
તમે પણ હમણાં ટ્રમ્પને લઈને જ બેઠા હોય આખો દી.
તો હોટ ટોપિક છે ને હમણાં.
તો એમ નહીં તો આપણને કંઈ પ્રોબ્લેમ આવે? ટ્રમ્પે ફિફ્ટ શું આપણને ઇસ્યુ આવે?
આપણે એક્સપોર્ટ કરીએ એના ઉપર ડ્યુટી લાગી જાય તો આપણી એક્સપોર્ટ ઓછી થઈ જાય ને. એને ખરીદવા વાળાને મોંઘી પડે આપણી વસ્તુ, તો પછી શું થાય?
અચ્છા, ઓકે, હા, બરાબર.
એટલે
તો મોદીએ કંઈ ના નિર્ણય લીધો સામે?
લીધો ને, એ કાંઈ વાંધો નહીં, મોદી કે લગાડો તમે તમારે.
તો પછી
પછી શું કાંઈ એ વાર્તા થોડી છે.
લગાડો. એમ નહીં, લગાડો. વાર્તાની વાત નથી. મોદી એમ કીધું કે લગાડો તો લગાડો.
હા, એ તો બીજો રસ્તો ગોતશે મોદી કંઈક, બીજું શું હોય.
હા, એટલે કહેવાનો મતલબ એમ કે મોદીએ કઈ બીજો રસ્તો ગોઈતો એમ કહું છું.
હા, ગોત તો ગોતે કઈ, એમ કઈ રસ્તો એમ રેડી હોય બનાવવો પડે.
ડામર બામર પાથરીને તો
હા, એમ રસ્તા તો અહીંયા આપણે ઇન્ડિયાના નથી થતા હવે, એમ કઈ રસ્તો મળી જાય.
એમાં તો ખાડા ખાડા એવા છે ને રસ્તે, તો વાત જવા દો એવા. તો એવું બધું છે. હવે સવાર સવારમાં તો એવું હોય, આમ થોડીક દોડા દોડી હોય ને. આજ તો ખબર નહીં કાલ થાકી ગઈ હતી હું, કેમ થાકી ગઈ યાદ ખબર નથી. તો પાછું હમણાં રૂટીન ચાલુ થઈ જાય એટલે નહીં વાંધો આવે. હવે નાહી ધોઈને ફ્રેશ થઈ જાય એટલે આપણે બસ કામમાં મોસ્ટ ઓફ થઈ ગયા. તો અંશભાઈનું ટિફિન કરવાનું છે, દેવા જવાનું છે. વરસાદ ના આવે તો સારું.
એવું છે. અને બધા ganpati બાપાને બેસાડીને enjoy કરજો, મજા કરજો. કા આપણે એવું જ છે. ચાલો પછી મળશું પાછા.
હવે તહેવારની સિઝન આવશે ને, ganpati પછી નવરાત્રી, નવરાત્રી પછી આવશે દિવાળી ને, એટલે હવે મજા મજા જ છે દિવાળી પૂરી થઈ ત્યાં.
નવરાત્રિ પછી સજા હોય, ઘર સાફ કરવાનું હોય ને દિવાળીનો, એ એક પ્રોબ્લેમ આવે.
તમારે સજાવે, અમારે મજા હોય ને.
તો અમારે તો મજા હોય ને, તમારે તો સિઝન અટાણે હોય ને અમે મજા ને અમારે જ સજા હોય. એ એક પ્રોબ્લેમ આવે ઘર સાફ કરવાનો.
તો ઘર મોટું કર્યું, સાફ તો કરવું પડે ને. નાનું એક રૂમમાં રહેવાય, ક્યાંય ઉપાધિ જ નહીં. સ્ટુડિયો ફ્લેટમાં રહેવાય એટલે કઈ ઉપાધિ નહીં.
હા, એ હારું સ્ટુડિયો ફ્લેટ, કાંઈ સાફ કરવાનું કાંઈ. પણ આપણે અહીંયા ના હાલે ને, આપણે ઇન્ડિયામાં ના હાલે.
કેમ ન હાલે? બધું હાલે.
પછી કોઈક આવે ને ક્યાં રાખવાના સ્ટુડિયો ફ્લેટમાં?
આવે ને ભાડે હોટલમાં રૂમ રાખતા.
તો થાય, આવે ને ભાડે રૂમ રાખી દે, બીજી વાર બિચારા આવે નહીં. એવું અહીંયા ના ચાલે સ્ટુડિયો ફ્લેટ, ઘર તો મોટા જ જોઈએ ને.
તો સાફે કરવા પડે ને મોટા જોઈએ તો.
એ રીતને કામવાળી પણ નથી આવતી. તો સબ કુછ વહી હે. હા, જે લોકો ઓલું રોબોટ વેક્યુમ વાપરતા હોય ને ઝાડુ પોછાનું, રિવ્યુ નાખજો કેવું છે, અમારે લેવું છે તો, બરાબર ને?
હા, એને રિવ્યુ નાખજો.
ચાલો હવે
કઈ કંપનીનું વાપરો, કેવું છે.
ઓકે.
પછી આપણે ઓલું ડિશવોશર નહીં નાખજો.
ડિશવોશર તો સરસ જ આવે.
કઈ કંપનીનું છે, કયું સારું આવે.
ડિશવોશર ડિશવોશર તો એલજી ને બે બોસ બેયના હારા આવે છે. આઈએફબીનું આવે ને ડિશવોશર?
ઘણી કંપનીના આવતા, એટલે જ કહું રિવ્યુ નાખજો કયું સારું.
અહીંયા તો મેં એટલાના જ જોયા છે, પણ ડિશવોશરની કંઈ બહુ જરૂર નથી અત્યારે. પણ રોબોટ લઈ લો. ડિશવોશર તો મારો હાથ ડિશવોશર જેવો જ છે અત્યારે. રોબોટ લઈ લે.
પ્રોબ્લેમ એ છે કે એમાં પાણી ઓછું આવે રોબોટમાં, જેટલા પાણીમાં આખું પોતું મારતી 350.
પણ એ ઝાડુ જ એટલું વ્યવસ્થિત કાઢે ને કે એમાં પોચું કામ મારીએ આપણે કે ડાઘા હોય અને કાં માટી રહી ગઈ હોય તો આવવા માટે. પણ આ તો એટલું ખાવ ના થાય.
ક્લીન કરી નાખે એટલે બહુ ખરાબ પાણી ના થાય એમ.
હા, અને પછી રોજે રોજ થતું ને એમ તો આપણે પછી વચ્ચે હાથેથી કરતા હોય ને ક્યારેક ક્યારેક.
તો.
એટલે અમારા તો જે વાપરે છે એને તો સારું લાગે છે, એ તો સારા રિવ્યુ આપ્યા. તમે કોઈ વાપર્યું હોય તો દેજો રિવ્યુ અમને. ચાલો મળીએ પછી. શું ભાઈ સ્કૂલેથી આવી ગયા? શું વસ્તુ છે તો ટ્રેડિશનલ હતું કા ganpati દાદાનો ઓરેન્જ કલર પહેરીને જવાનો.
ganpati દાદા હવે.
શું થયું ખબર? શું થયું ખબર?
કે તો ખબર પડે ને.
એક રોટલી વધી ને એક રોટલી પૂરતું શાક.
કેમ?
હું તો આ ઇડલી સાંભાર હતા.
ઓકે, તો મોદક એ હતા ને ભેગા?
અરે, મેં મેધાંશના પૂરતે ખાઈ લીધા.
કેમ?
જ્ઞાનેશના પૂરતે ખાઈ લીધા, મારા પૂરતે ખાઈ.
કેમ?
કેમ કે એબસેન્ટ હતા.
તો એને આપે તમને?
અને એ કાઉન્ટ જ, કાઉન્ટથી જ હોય.
ક્લાસમાં કાઉન્ટ થઈને જ આવ્યા હોય એમ.
તો પછી મેમે સામેથી મને આપી દીધા.
અચ્છા, તો તે મેમ એમને
મેં કીધું તને વચ્ચે તો આપતી.
તે મેમને કીધું હશે. કેટલા કેટલા આપે એક જણાને? એકને એક જ આપે?
કેવડો આવડો આવડો.
મોટા મોદક હોય અંદર, ઓલા ટોપરાવાળા નહીં હોય? તને બહુ ભાવે, આપણે બનાવશું તો એક દિવસ. તો ઈડલી સાંભાર હતો એમ, એટલે રોટલી વહી એમ.
મેં કેટલી ઇડલી ખાઈ ગયા?
બહુ સરસ. તો એ સીધો બેસ.
મેં 10, 8, 9 વાર છે ને બે બે ત્રણ ત્રણ ઇડલીના સ્વરૂપ લીધા.
બસ, વધી નથી ગયું થોડુંક? 8-9 વાર ત્રણ ત્રણ ઇડલી એટલે કેટલી ઇડલી?
હા, મિની એટલે હું કેવડી કહું તને?
કેવડી ઇડલી? મિની ઇડલી? આપણે ઘરે હોય એવડી હોય?
હા, એવડી નહીં, એમ કરતા થોડીક નાની.
તો ઘરે તો 3 થી 4 ઇડલી જ ખા.
પણ ત્યાંનો સાંભાર.
ત્યાં જ રહેવા હોય જ એમ કે તને ઘરનું કાંઈ ભાવતું નથી તો.
ભાવે, પણ ત્યાંનો સાંભાર મીઠો.
સ્વીટ હોય એટલે દાળ જેવો. અચ્છા, ઓકે. તો તારો કુર્તો બતાવ દે. જો અંશ આજ ઓરેન્જ કલરનો કુર્તો પહેરીને થા, ઊભો થા.
ઊભો થા, ઊભો થા.
છો ગણપતિનું સેલિબ્રેશન હતું સ્કૂલમાં.
અમારો પ્રોજેક્ટ આવી ગયો પાછો. એટલા પ્રોજેક્ટ ઠોકાય છે.
તો તે ઓલી બુક્સનું પૂછ્યું મેમને?
કઈ બુક્સ?
સિલ્વર ઝોનની.
આપી ના તો એમને થોડી આપી.
સેકન્ડ થર્ડ વાળાને બધાને આપી છે. તો ચાલો, નાસ્તો કરી લ્યો. ઓકે.
પછી પ્રોજેક્ટ કરી લ્યો.
ભણશું કંઈ? પ્રોજેક્ટ કાલ જ લઈ જવાનું છે.
પ્રોજેક્ટમાં
એ આ સેટરડે સ્કૂલ છે તારે?
પ્રોજેક્ટમાં હા, કીધું નહીં હો ભાઈ.
ડાયરી દે તો મને જોવા દે, લઈ દો. ચાલો, મળીએ હો પછી પાછા. આરતી સાઠી ખાલી આ હે. ચલા ચાલો, તો આરતી માટે હાલો. 8:30 થઈ ગયા છે. અંશભાઈ થાકી ગયા છે, પણ અંશભાઈને આરતીમાં આવું છે અને બે કરવું છે. હવે આજ
લાગી જાય ન્યા ઉણા આના હોય ને કરી જાય હાથમાં.
સંગીત ખુરશી રમાડવાના છે,
સનમાઈકાના.
તો જોઈએ વિડીયો જો અંધારું બહુ નહીં હોય તો લેશું આપણે, નહીતર પછી આવતા રહેશું એમનો.
તમને મારી musicalchair કેવી લાગી? ફોર્થ આવ્યો, ફોર્થ, પણ થર્ડ આવેથી થોડોક રહી ગયો. તો પછી મમ્માને છે ને ત્રણ ચેર આગળ ખાલી હતી એટલે લાગ્યું આઉટ છે કે એક જગ્યા ઊભી બધે જો. અરે યાર, અરે ભાગ ચાલુ હતી. અરે યાર, તો આઉટ થઈ ગઈ. તો હાલો, હુવાનું મોડું થઈ ગયું છે. અને હજી એક વાત, અમે રોજ અલગ અલગ એક્ટિવિટીઝ રમશું, game કરશું.
તો vlogમાં રોજ સરસ નવું નવું આવશે બધું, તો રોજે મારા vlog જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો.
તો આજે બહુ મોડું થઈ ગયું છે, તો આજનો vlog અહીં જ એન્ડ કરીએ.
શુભમ લાઈક
Thank you for watching. Like કરજો, ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો.
શેર કર, શેર કરજો.
હા, એ જી ભાઈ, એ રીતે કમેન્ટ કરજો.
જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.
જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.